તો ગુજરાતમાં સોળ જેટલા યુપીએસસી પરીક્ષા પાસ કરેલા છે તમામ ઉમેદવારોને તો અભિનંદન જ, પરંતુ આ સાથે જ અમદાવાદમાં પણ આ જ રીતે યુપીએસસી ક્રેક કર્યું છે એક વિદ્યાર્થીએ અને તેમણે યુપીએસસી પાસ કરી છે. આ સાથે જ આદિત્ય અમરાણી નામના યુવકે યુપીએસસી પાસ કરી છે. ગુજરાતમાં સોળ જેટલા જે વિદ્યાર્થીઓ છે તેમણે યુપીએસસી ક્રેક કરી છે. નિવૃત્ત આઈએએસ અધિકારી સંજય અમરાણીના પુત્ર છે આદિત્ય અમરાણી, જેમણે બીજી ટ્રાયલમાં પરીક્ષા છે યુપીએસસીની તે પાસ કરી છે અને આદિત્ય અમરાણી આપણી સાથે જોડાઈ ગયા છે. આદિત્યજી, આપને તો સૌથી પહેલા અભિનંદન, આપે જે પરીક્ષા પાસ કરી છે યુપીએસસીની એના માટે. આદિત્યભાઈ, આપે યુપીએસસી, જી જી, આપને અમારો અવાજ આવે છે આદિત્યભાઈ?
હેલો. જી મેમ, ક્લિયરલી આવે છે.
ઓકે. આદિત્યભાઈ, તમે જે યુપીએસસી ક્રેક કરી છે, કેટલી મહેનત આપે કરી છે અને આ યુપીએસસી ક્રેક કરવી કેટલી અઘરી છે?
મેમ, યુપીએસસી ક્રેક કરવી અઘરી કેટલી છે તો ખબર નહીં, પણ સહેલી તો બિલકુલ નથી.
હમ
એક્ઝામનું નેચર થ્રુ એન્ડ થ્રુ બહુ જ અનપ્રિડિક્ટેબલ છે, એટલે તમારે બહુ પ્રોપરલી પોતાની પોતાની સ્ટ્રેટેજી બનાવવી પડે, સારો એવો ટાઈમ આપવો પડે.
હમ હમ
ને મેં આમાં મહેનત ફૂલ આપી શકું એટલે મેં મારી જોબ બી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી નવેમ્બરમાં મેં તેમાંથી રેઝિગ્નેશન આપેલું.
હમ ઓકે. આદિત્યજી, કેટલા સમયની મહેનત આ યુપીએસસી ક્રેક કરવા માટે આપ કરતા હતા? અને ઘણા બધા એવા પણ વિદ્યાર્થીઓ છે ગુજરાતમાં કે જે હજુ પણ યુપીએસસી ક્રેક કરવા માંગે છે, પરંતુ અનેક એવી વસ્તુઓના કારણે નથી કરી શકતા. એમના માટે આપ શું કહેવા માંગશો અને આપ કેટલી મહેનત કરતા હતા?
મેમ, મેં આ મારો સેકન્ડ એટેમ્પ છે. ફર્સ્ટ એટેમ્પ મેં ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનમાં આપેલો અને મેન્સમાંથી મેન્સ ક્લિયર નહોતો કરી શક્યો, ને આ મારા સેકન્ડ એટેમ્પમાં હું ફાઇનલ લિસ્ટમાં આવી ગયો છું.
હમ
એટલે ઓવરઓલ તો મહેનત તો ટુ એન્ડ હાફ યર્સની છે અને દિવ મારે ફૂલ ફોકસ આની પર રહે એટલે જ મેં જોબ છોડેલી. એટલે મારું જેટલી બીજી પ્રવૃત્તિ છે એ રીડિંગ સ્કેડ્યુલની અરાઉન્ડ જ સ્ટ્રક્ચર્ડ છે.
હમ હમ
ને તમારા બીજા સવાલનો જવાબ કે એક્ઝામ ક્રેક કરવા માટે શું શું કરી શકું, તો મારી બે ત્રણ નાના પોઈન્ટર્સ જ છે. એક તો એ કે તમે પોતાનું જે રૂટીન બનાવી રાખ્યું છે એને એક ડિસિપ્લિન સાથે ફોલો કરો, ઘડી ઘડી ચેન્જ ના કરો.
હમ
બહુ કોઈ એક દિવસે બહુ વધારે મહેનત ને કોઈ એક દિવસે કંઈ નહીં એવું ના કરો, એક કન્સિસ્ટન્સી રાખો. બીજું એ છે કે તમે તમારા જે સોર્સિસ છે ક્યાંથી વાંચો છો એ લિમિટેડ રાખો, પણ લિમિટેડ રાખો બટ એની સાથે એની પર ફૂલ ફોકસ સાથે એક રિપીટેડ રિવિઝન કરો.
હમ હમ
ઓછું વાંચો પણ સરખી રીતે વાંચો, એ વધારે કામ આવે છે લાંબા ટાઈમમાં.
હમ
એન્ડ મેં ફૂલ પ્રિપેરેશન અમદાવાદ રહીને જ કરી છે, એટલે કોઈ એવો ભ્રમ કે કોઈ એવો વહેમ હોય કે ખાલી દિલ્હી જઈને જ ક્રેક થતી હોય તો એ મને લાગે છે કે એવું બિલકુલ જરૂરી તો નથી.
હમ હમ હમ
તમને આજકાલ સ્પીપા બી ખાસું કરી રહી છે અને ઓનલાઈન પ્લેટફોર્મ્સ બી એટલા આવી ગયા છે.
હમ જી, અને આદિત્ય, જે રીતે યુપીએસસીનું નામ પડે એટલે જેટલા પણ લોકો કદાચ એની તૈયારી કરવાનું વિચારતા પણ હોય, એટલે એમના મગજમાં એક જ વસ્તુ આવે કે યુપીએસસી તો ખૂબ અઘરું છે અને કદાચ આ એટલી અઘરી છે કે આપણાથી તો નહીં જ થાય. પરંતુ એક વાત સારી એ પણ છે કે આપણે અત્યાર સુધી રાજસ્થાન, યુપી, બિહારથી જ વધારે યુપીએસસી પાસ થતા વિદ્યાર્થીઓને જોતા હતા, પરંતુ હવે એમાં ગુજરાત પણ સામેલ છે અને સોળ જેટલા લોકો પાસ થયા છે. એ તમામ લોકો માટે શું કહેશો કે જેને અઘરી માને છે, અને આને કઈ રીતે જુઓ છો કે ગુજરાતમાંથી પણ હવે મોટી સંખ્યામાં લોકો યુપીએસસી ક્રેક કરી રહ્યા છે?
જી મેમ, એક્ઝામ અઘરી લાગે છે એનું કારણ એ છે કે યુપીએસસી સાથે એક ફંડામેન્ટલ પ્રોબ્લેમ એ છે કે there is abundance of information. એટલા સોર્સેસ છે, એટલા કોચિંગ ક્લાસીસ છે, એટલા ફેકલ્ટી છે કે કોઈ એક એવરેજ સ્ટુડન્ટ બધી વસ્તુ પર ધ્યાન આપવા માંગે છે, બધું કવર કરવા માંગે છે.
હમ
પણ જો કે તમે જો ટોપરના બી માર્ક્સ જોશો તે એને બી કંઈ હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ તો નથી જ સ્કોર કર્યો.
હમ હમ
તમારે એક સર્ટન થ્રેશોલ્ડ ક્રોસ કરીને એક્ઝામ ક્લિયર થઈ જાય છે, તો તમારે એ ડિસાઇડ કરવાનું છે કે મારે આ દસ વસ્તુમાંથી વાંચવાનું છે તો હું એ દસ વસ્તુમાંથી જ વાંચીશ, હું આ આજુબાજુ બીજી કંઈ નવું મટીરિયલ આવશે તો એની પર નહીં ધ્યાન આપવું.
હમ
ને બીજું એ એક પેલો એક એક સાયકલ બી બની ગઈ છે કે ખાલી આ સ્ટેટથી જ વધારે સ્ટુડન્ટ્સ થાય છે, બટ એ એ બી હવે ચેન્જ થઈ રહ્યું છે.
હમ હમ ઓકે આદિત્યભાઈ, જે રીતે નિવૃત્ત આઈએએસના પુત્ર છો આપ, એટલે આપના પરિવારમાં પણ એ જ પ્રકારનો માહોલ તો પહેલેથી હતો જ, પરંતુ પરિવારનો આપની તૈયારીમાં સપોર્ટ કેટલો રહ્યો જેના કારણે આજે તમે આ સ્ટેજ ઉપર અને યુપીએસસી પાસ કરી છે એ પણ બીજી જ ટ્રાયમાં?
જી જી મેમ, સપોર્ટ તો ચોક્કસપણે ફૂલ જ રહ્યો છે. જેટલા બી માર્ક્સ આવ્યા છે, જે બી રેન્ક આવ્યો છે, એમના લીધે જ આવ્યા છે. ને મારે જ્યારે એન્જિનિયરિંગથી એમબીએ કરવું હતું ત્યારે બી ફૂલ સપોર્ટ રહેલો, કોર્પોરેટ જોબ કરવી હતી ત્યારે બી ફૂલ સપોર્ટ રહેલો, જોબ છોડવાનું વિચાર્યું અને ફૂલ ટાઈમ પ્રિપેરેશન કરવી હતી ત્યારે બી ફૂલ સપોર્ટ રહ્યો હતો. એના લીધે જેટલા માર્ક્સ એડિશ જે મેટર કરે છે એ તો ત્યાંથી જ આવે છે કે તમને મેન્ટલ સપોર્ટ કેટલો રહે છે, અંદર તમે કેટલા સ્ટ્રેસ વગર ને એન્ઝાયટી વગર પરફોર્મ કરી શકો છો.
જી જી આદિત્યજી, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો આભાર.